karjan.ઉમજ રોડ ઉપર કણભા પાસે ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો હેરાન. કરજણ તાલુકાના કરજણથી ઉમજને જોડતા રોડ ઉપર કણભા ગામ પાસે એક્સપ્રેસ વેના ગરનાળા નીચે વરસાદમાં પાણી ભરાવાની સમસ્યાને લઈ અવરજવર કરતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગરનાળા પાસે રોડનું લેવલ નાળા તરફ હોય, જેને લઈ વરસાદી પાણી નાળા પાસે એકઠું થાય છે. વધુ વરસાદ વરસે તો ટુ વ્હીલર લઈને પસાર થવું જોખમકારક સાબિત થાય છે. નાળા પાસે પાણીનો યોગ્ય નિકાલ ન હોવાથી પાણીને લઈ વાહન ચાલકો હેરાન પરેશાન થતા હોય છે. આ બાબતે તંત્ર જાગૃત થાય અને રોડના લેવલે નાળા નીચે કામગીરી કરી પાણીનો યોગ્ય નિકાલ કરે એવી સ્થાનિકો અને વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. શું સમસ્યા છે?
આ સમાચારમાં એવું છે કે કરજણથી ઉમજ રોડ જાય છે, એમાં એક એક્સપ્રેસ હાઈવે બનેલું છે, એક ગરનાળું બનાવેલું છે. ગરનાળામાં જ્યારથી બન્યું છે તેનો ઉતાર એવો આપેલો છે બંને બાજુથી કે વચ્ચે પાણી સંગ્રહ થઈ જાય છે. ના તો બાઇક નીકળે છે, ફોર વ્હીલ તો માંડ માંડ નીકળી જશે. જો ફોર વ્હીલ નીકળે, બાઇકવાળો હમણાં આવતો હોય તો રસ્તા પર ઊભું થઈ જવું પડે કે છાંટા ઉડે, કપડાં બગડે. બાઇક તો નીકળતી જ નથી. જો આ તો થોડુંક વરસે તો તમે જોઈ શકો છો કે કેટલું પાણી અંદર ભરાયું છે. મને એક એન્જિનિયરની સમજ નહીં પડતી કે આ આ નાળાની વાત નહીં, જેટલા બી નાળા બનાવ્યા છે એ બધામાં નાળામાં આ લોકોના તકલીફ છે. એ ગમે તે કરીને એનો પાણીનો કોઈ નિકાલ કરે, ગમે તે આજુબાજુનો રસ્તો કરે ને એને અમારે જવા આવવાની એક તકલીફ દૂર કરે.
લઈને
ગઢનારામાં એવું છે કે આ ઝારનો એક્સપ્રેસ હાઈવે બન્યો છે, ત્યારનો આ રોડ જે નીચો રાખ્યો છે ને, આ લોકોએ જે હાઇટ થોડીક વધારી હોત તો અહીંયા આગળ એટલું બધું પાણી ભરાય છે કે બાઇકવાળા તો ઘણા બધા પડ્યા છે. હું પણ અહીં દવાખાને ઘણી વખત જાઉં છું તો હું પણ પડેલો છે અહીંયા આગળ. બીજું કે ફોર વ્હીલવાળાને પણ બહુ તકલીફ પડે છે. અને આ રોડ જો સરકાર થોડુંક થોડો હાઇટ લેવલ કરે તો આજુબાજુની ગટરમાં આ પાણી નીકળી જાય એવું છે. તો આ જેથી કરીને વહેલી તકે કામ કરે તો સારું છે, કારણ કે ઘણા લોકો અહીંયા આગળ પડ્યા છે ને કોઈનો હાથ ભાંગે, કોઈનો પગ તૂટે. અત્યારે ખર્ચા, અત્યારે લોકોની પોઝિશન નહીં પૈસાની, ને લોકો બીમાર પણ બહુ પડે છે. એટલે આ જે તે કરીને જલ્દી થોડુંક સરકાર આનું નિરાકરણ લે એવી અમારી માગ છે.
શું નામ આપનું?
હું પટેલ અશોકભાઈ મગનભાઈ.
સમસ્યા એવી છે કે ગીરથી કરજણ.ઉમજ રોડ છે, અને એક્સપ્રેસના હાઈવેના નાળાના નીચે પાણીનો નિકાલ થતો નથી. એના માટે અવર જવર બંધ થઈ જાય છે. એનો કંઈ નિકાલ કરવાનો પ્રયત્ન કરો.